ધગી ગયો, ધગી ગયો, ધગી ગયો.
એ જિંદગી છે, નુકસાની થવાની છે ને ફાયદો થવાનો છે. સયાબેન,
મૂકી દે. પાસે બધી કોળિયા મૂકી દે.
ભૂખ લાગી એટલે આખું ઘરે ભાત લઈને આવ્યો.
આ તો કાલ નો વરે શેઠ હાંજે.
સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો આજે છે નોમ અને નોમનું શ્રાદ્ધ છે. તો જો આપણે બનાવી છે ખીર ને પૂરી ને પૂરીની વાસ આગળ નાખી દઈએ આપણે ને ખીર જો બનવા મૂકી છે, બની ગઈ છે. બની જાય પછી ધ્રુવંશભાઈ વાસ નાખી દે ને. વાગી ગયા છે પોણા દસ ને આપણે આજે બપોરનું સ્કૂલે જવાનું છે, એટલે ફટાફટ વાસ નાખી ને બધું બનાવીને પછી આપણે સ્કૂલે ના જાય. છોકરાઓને ફાફડી ગાંઠિયા દઈ દીધા, કેમ કે બધા અહીંયા આપણું કુટુંબ બધું મોરડિયા છે, અહીં કોઈ એટલું કરવું પોસાય ના, એટલે આપણે આપણાથી બને એટલું કરવાનું છે.
ફરીને આમ કરી બસ હાલે હાલે, હું પકડી રાખું.
એ આમ ધ્યાન રાખશી.
મૂકતો જાય એક એક કોળિયો, એક એક કોળિયો મૂકતો જાય.
મૂકતા જા, મૂકતા જા.
ઉપર ઉપર મૂકી દે. એમ ન લેવાય, આમ હરખા હાથમાં લઈ લેવાય. બે હાથે લઈ લે. હા,
બેન આવ્યા, સયાબેન.
મૂકી દે. પાસે બધી કોળિયા મૂકી દે.
હાલો, તો ધ્રુવંશભાઈ અહીં હોમવર્ક કરે. નાગડી વરસાદ આવ્યો તો બહુ મસ્ત. હજી અંધાર છે ને, વાગવામાં સાડા છ વાગી ગયા ને વરસાદ આગળ એક નંબર આવ્યો હતો, મસ્ત આવીને વયો ગયો. અને જો કાનો ને બધા એ રમે. ધ્રુવંશભાઈ લેસન કરે. આપણે ઉકેલવાના છે કપડાં. આપણે આજે ઘેર હતા પણ બધી કામ આજ ખૂટ્યું જ નહીં. ધોવાના હતા કપડાં, ધોયા ને હવે બધું હાચવીને કામ કર્યું ને એવું બધું કર્યું ને બસ. જો વરસાદ આવતો તો થોડીક વાર પણ ક્લિપ શૂટ કરી, પણ ખબર નહીં હું થયું, ફોન ભરાઈ ગયો એના લીધે કે કંઈ છે ને આપણે આવ્યું જ નહીં કંઈ હરખું. બધું આમ ઝાખું ઝાખું આવવા વળગી ગયું, એટલે હવે ખબર નહીં આવ્યું નથી, એટલે હવે બતાવી ન કે આપણે. બાકી વરસાદ આજે બહુ સરસ આવી ગયો હતો. ને આજે હતું મમ્મીનું શ્રાદ્ધ, એટલે પછી દિવ્યા ને લાલો ને આવ્યા હતા ને મેં ધ્રુવંશે કંઈ મોટું કર્યું નતું. છોકરાઓને ખીર ને ઓલું ખીર ને પૂરીની વાસ નાખી હતી અને એ ધ્રુવંશને લાલો ને ધ્રુવંશ ને દિયાએ ને મેં એને ખાધું હતું ને છોકરાઓને ગાંઠિયા લઈને આપી દીધા હતા. મહેન્દ્ર તો હતા આજ નોકરી ઉપર, તો હતા નહીં ને. હવે અત્યારે આપણે જવું મમ્મીવાળા ઘરે. હવે પાણી આવી ગયું તો ભરી લઈ, કેમ કે આરો હમણાં ખરાબ છે. હવે જ્યારે આવે ત્યારે આવો આરો સરખો કરવા આવે, એટલે ફટાફટ નળા આવી ગયા તો પાણી ભરીને હવે આપણે જઈએ હમણાં.
The next day.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આમ તો આ વિડીયો કાલનો ચાલુ છે, આપણે પછી એન્ડિંગ નહોતું આપ્યું. આપણે સાંજે પપ્પાના ઘરે મમ્મી દીકરો ગયા હતા, પછી આવીને ધ્રુવંશ હોમવર્ક કરતો હતો ને વિડીયો પછી એકલા એકલા હતા એટલે કંઈ બનાવ્યો નહોતો. ને જો અત્યારે વરસાદ સવારનો આમ તો ચાલુ છે, મસ્ત આવે અંધરાધાર વરસાદ મસ્ત.
<laughs> Yeah, boy.
જો સરસ મજાનો આવે. મહેન્દ્ર આવી ગયા છે નોકરી ઉપરથી. તો કાલની કાલના વિડીયોમાં થોડી ક્લિપ રસોઈની ઉતારી, પણ ખબર નહીં હું થયું ક્લિપમાં બધું આવ્યું જ નહોતું કંઈ, એટલે હવે જે આવ્યું એ તમને થોડુંક કાલ શ્રાદ્ધ નાખ્યું મમ્મીનું ને બધી બતાવવાની કોશિશ કરીશું. ને મહેન્દ્ર જો મારો ફોનમાં એડિટિંગ કરે છે.
જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર બધાને.
હમ ઉતા ઉતા એડિટિંગ કરે. અજયનો ફોન આવ્યો કે તમારા મારા આવતો તો આ ફોનમાં?
હા હા, તો હવે આપણે બે બે દિવસથી નતા મેળા, બધા મજામાં જ હે.
હમ
આપણે તો મજામાં છે જ ને. વરસાદ અત્યારે ધબધબાવે છે બાબા.
મસ્ત આવે કા? આમ આમ જોઈએ તો વરસાદની જરૂર હતી અને આમ જોઈએ તો અમુક વ્યક્તિને બધી ખેતરમાં પડ્યું હોય તો નુકસાની છે, એટલે એવું છે બધું આમાં આવે.
આજે
આ તો ભાઈ જિંદગી છે, નુકસાની થવાની છે ને ફાયદો થવાનો છે. આને કોણ રોકી શકે બાપા વરાહનારને?
इसकी गारंटी मैं नहीं दे सकता।
આ તો બધી કુદરતી વસ્તુ છે જે આપણા હાથમાં નથી. તો બસ આવું કંઈક વરસાદની મસ્ત મસ્ત વાતાવરણ છે. આપણે સ્કૂલના આવી સ્કૂલેથી આવી ગયા, ધ્રુવંશભાઈ ટ્યુશનમાં ગયા ત્યારે નહોતો, અત્યારે જ વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ. તો વરસાદની એમ કહે છે કે પાંચ દિવસની આગા આગાહી છે, બે દિવસ વયા ગયા, હજી ત્રણ દિવસ રહેશે. હવે જોઈએ, આમે આપણે તો આ સાઈડ ઓછો વરસાદ છે, એટલે હવે જોઈએ કેવો વરસાદ વરસે છે એ. ભલે જો તો ટાઈમ હજી છ પચીસ જેવો જ થયો છે, પણ એટલું અંધારું થઈ ગયું ને કે જાણે કેમ સાંજ થઈ ગઈ હોય. નામાં હવે તો શિયાળો આવશે એટલે અંધારું તો થશે જ, પણ આજ વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. છ પચીસનો ટાઈમ થઈ ગયો ને વરસાદ એટલો કન્ટિન્યુ ચાલુ જ છે. ધ્રુવંશભાઈ ટ્યુશનમાંથી આવીને એ પલંગે ઉતા ઉતા રમેશ, થોડીક વાર રમી લે પછી લે હોમવર્ક કરીએ ને મહેન્દ્ર હજી કન્ટિન્યુ વિડીયો ને એડિટિંગ કરે. ને આડી ચા પીધી કા આદુવાળીને આપણે ઘઉં હોમા કરવાના છે, દહીણું કરી ઘઉંનું દળાવવા મમ્મીના ઘરે ઘંટી છે તો ત્યાં મૂકવાની છે.
હમ
વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. હવે વરસાદ રહે પછી સાંજે મહેન્દ્ર મૂકી આવશે એટલે સવારે દળાઈ જશે. ને આપણે આજે બનાવવાના છે મસ્ત દાળ ઢોકળી, એટલે મજા જ આવશે ખાવાની.
અગડી તો એના મળ્યા નતા આપણે. ના અહીંયા જોવ તો ખરા અંધરાધાર વરસાદ વહરે. આ તો કાલનો વહરે સેઠ હાંજે. વહે જ વહે, વહે જ વહે. અહીંયા જો મમ્મા દાળ ઢોકળીની તૈયારી કરે. મમ્મા જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
હા, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
અહીંયા રમને દોરી બાંધવી પડે ને અહીંયા. ને હવે
ને અહીંયા બંધ કરી દો ને હવે.
હવે આવ્યો, આવીને પડાવી દેતા. આ કેવી છે? અને આપણે હુઈને આ કે કે
તો આપણે આ વાગી ગયા આઠ ને જમવાનું બેહવાની તૈયારી કરી લીધી.
બેવાની તૈયારી નથી કરવી.
બેસી જ ગયા કા.
પ્લીઝ જા દાળ ઢોકળી, મસ્ત મસ્ત દાળ ઢોકળી, કાકડીનો સંભારો, આમાં મમ્મીએ ખીર મોકલી, આમાં ભૂંગળા તળીને એમાં મસાલો સાટ્યો અને આવું
આજ છે મસ્ત કંઈ કરીને આપણી ફેવરેટ છે, કંઈ ઘટે
ને આ ધ્રુવંશ
આને તો તમે આપણી ફેવરેટ છે, આપણે મજા જ આવે ખાવાની. તો દાળ રોટલી ખાઈ લે, હાલો બધા ખાવા હે ને, તો ખાઈ લઈએ આપણે.
મને કોઈ નહીં બોલો. હા, હું ચાખું પેલું
એની મસ્ત છે.
કેવી મસ્ત.
મેં બનાવે એટલે હું તો વખાણ જ કરું ને.
હમ તો હું સાખી લઉં.
મસ્ત બકવાસ મસ્ત.
સારી છે, મસ્ત. ધગી જાઓ ધગી જાઓ ધગી જાઓ.
અને એમાં જોતું પડે ભાઈ.
બનાવી રહેજો વિડીયોમાં.
એ આમાં નીમક.
હાલો તો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, ફ્રેશ. અને હવે આપણે જવાનું છે ઓલે ઘેર. અને ઓલા સરલાની તો ગયા સવારમાં સ્કૂલે સાડા દસ વાગે, અત્યારે અગિયાર થયા અને આપણે ઓકે રેડી, આપણે ઓલે ઘેર જઈ આવીએ. ને લાગડી અજય વાળો આવે એટલે એલી મોટલી પુગાડી દે. ખડ હતું એ વાટ નાખ્યું મેં ને અજય બે. તો કન્ટિન્યુ તો બ્લોગમાં. આપણે આ ઘેર પૂગી ગયા જો આ ચીબડું ખાય છે આ ભાઈ.
એ ખા ને પછી છે ને ઓલા બે મમ્મી દીકરા હાટુ લેતો જજે.
જો અહીંયા જો મમ્મી લાવ્યા ચીબડું હે ને.
તો હું આ સીપડું લેતી આવી.
હા, જવું છે. હાલો સીબડું ખાવા.
સીપડા ખાઈ લીધા અમે. નવી નવી સિઝનમાં સીપડા નતા ખાધા હોય.
હમણાં એક દી પેલું દ્રષ્ટિ દઈ ગઈ હતી અડધી આવું ફાડું
હા,
અહીં તો કાચું હતું, આ તો પાકલ છે.
બાક. હા, એ ઓલું કા મીઠું નહોતું એટલું બધી.
હવે મીઠું તો નથી, સે તો મોડું ખાવ મોડું.
હાલો તો આપણે પછી પાછા બપોરના મેળા હતા, પછી મેળા નતા ને વાગવામાં વાગી ગયા પાંચ.
પાંચ વાગી ગયા હો.
ને સરલા ને ધ્રુવાસ ને ધ્રુવાસભાઈ તો જો લાગી ભૂખ, ભૂખ લાગી એટલે આખું ઘરે ભાત લઈને આવ્યો માથે. હે ધ્રુવાસ, એટલી બધી લાગીશ કડકડતી હે હું વાત છે. અને જો આમ આમ વરસાદ હતો એટલે આપણે કે ગયા નતા આજ, અહીંને અહીંયા જ હતા. અત્યારે પણ વરસાદ ચાલુ જ થઈ ગયો છે.
હા ચાલ.
હા હો, વરસાદ ફૂલ આવે.
એમ ને.
આજ હવે કપડાં હકેલવાના છે, આવીને એમનો ઢગલો જ કર્યો તો ચાલુ કરવાના છે, હકેલવાના છે.
હે, તો હવે આ સાથે જ આજનો વીડિયો અહીં પૂરો કરીએ.
પૂરો કરીએ, ફરી મળીશું.
ફરી મળીશું એક નવા વિડીયોમાં. નવા આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, નોટિફિકેશન આવતું રહે અમારું.
પોતે તો
ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારા વીડિયો કેવા લાગે, કેવા આવે બી વીડિયો બનાવીએ એ પણ ખાસ કહેજો. ને કમેન્ટ તો પ્લીઝ ખાસ કરીને કરજો કે કમેન્ટ ફ્રીમાં છે હોય, એના પૈસા ન હોય, કમેન્ટ કરજો મારા વાલા.
હાચી વાત છે ભાઈ, પાલા કરજો.
હા, ધ્રુવંશે હવે તો કહી દીધું, કમેન્ટ કરો, કમેન્ટ.
આવતો.
હાલો.